અભી ઝાલરમાં દર મહિને કંઈક ને કંઈક અલગ આવે જ છે, પણ આ વખતે પણ બહુ મસ્ત વસ્તુ અલગ લઈને આવ્યા છે. આપણે જોઈએ ને.
પહેલા રેગ્યુલર મોડલ આપણા હતા એ તમને ખ્યાલ જ છે. એની અંદર કલાકારી લાવ્યા. ગણપતિ મહારાજ છે તો એની કલાકારી લાવ્યા. એને ધ્યાનમાં રાખીને મૂષક મહારાજને આપણે નગારાની અંદર આવરી લીધા છે. પ્લસ નવું વસ્તુ તમારે જોવું હોય તો જે આ Jaalar છે એની અંદર આપણે નકશીકામ આપ્યું છે, હેન્ડથી કંડારેલી વસ્તુ છે.
હા, મહિને.
શ્રાવણ મહિનો છે તો ભોળાનાથને તો ભૂલીએ જ નહીં સાહેબ આપણે. તમે જોઈ શકો છો ટોટલી વસ્તુ આની અંદર આવેલી છે. આમાં નંદી મહારાજને આપણે પ્રસ્થાન આપ્યું છે, એમની અંદર શિવલિંગ પણ છે એમાં.
હા, શિવલિંગ ને નંદી મહારાજ બે આવી ગયા.
હા મહારાજ, હા, કેમ કે ભોળાનાથ ક્યારે એકલા હોતા નથી, શિવલિંગ તો હોય છે ને એમાં નંદી મહારાજ કોઠિયા તો હોય જ છે સાહેબ.
હા, તો સાતમ આઠમ આવે છે,
હા, સાતમ આઠમ આવે તો કૃષ્ણ ભગવાન, કૃષ્ણ સદા સહાય તે.
એને તો કેમ ભૂલવા. મસ્ત.
હા, એમાં પણ તમને આપણે કામધેનુ ગાય પણ મળી જશે. એમાં ખાલી હેન્ડમેડ પેન્ટિંગ છે, ટેન્શન નહીં લેતા, કોઈ આર્ટિફિશિયલ નથી, તમે મહેસૂસ કરી શકશો. આ તમને ગુજરાત નહીં, ભારત નહીં, પણ આખા વર્લ્ડમાં કશે જોવા નહીં મળે એ વસ્તુ તમને અભી ઝાલરમાં જોવા મળશે. ને પ્લસ 2 વર્ષની piece to piece replacement guarantee આપીએ છીએ.
તો મિત્રો, તમારે પણ આ નાનું એવું ઝાલર મશીન મંગાવવું હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, મંગાવી લેજો.